surat ખાતે PM નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી, 251 દીકરીઓને 7500ના ચેક વિતરણ કરવામાં આવ્યા. જરૂરિયાતમંદ અને માતા પિતા વગરની દીકરીઓને આપવામાં આવ્યા ચેક. દીકરીને ભણવા માટે આપવામાં આવ્યો ચેક. પિયુષ દેસાઈ નામના બિલ્ડર તરફથી આ ચેક અર્પણ કરવામાં આવ્યા છે. જણાવવા માંગીશ કે 251 દીકરીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું છે. જરૂરિયાતમંદ અને માતા પિતા વગરની દીકરીઓને સહાય રૂપે ચેક અપાયો છે. દીકરીને ભણવા માટે આ ચેક અર્પણ કરવામાં આવ્યા છે. પિયુષ દેસાઈ નામક બિલ્ડર તરફથી ચેક આપવામાં આવ્યા છે. જી હા, બિલકુલ, surat ખાતે PM નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે 251 જેટલી દીકરીઓને 7500ના ચેક વિતરણ કરવામાં આવ્યા.
આજે પણ 251 દીકરીઓને એના ભણતર માટે 7500 રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે. પણ આ અહીંયા અટકતું નથી. આ જેમના તરફથી આ ચેક અર્પણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે એવા શ્રી નીલકંઠ કન્સલ્ટન્સીના શ્રી પિયુષભાઈ દેસાઈ અને એમના મિત્રો, એમના ભાગીદારો, એમણે તો ખૂબ મોટો આંકડો નક્કી કર્યો છે કે ખૂબ મોટી સંખ્યામાં જે દીકરીઓના મા બાપ નથી અથવા પિતા નથી એવા એ દીકરીઓને 7500 રૂપિયાનો ચેક એમને આપવો.